નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર વલસાડથી અમારા રિપોર્ટર નરેન્દ્ર મકવાણા સાથે. નવચેતન યુવક મંડળ દ્વારા નવરાત્રિનું આયોજન કરેલ હતું. તેમાં વલસાડ સૌરાષ્ટ્ર કચ્છ લુહાર સમાજના ટ્રસ્ટીઓને આમંત્રણ આપેલું હતું. તેમાં સમાજના પ્રમુખ શ્રી જયંતિભાઈ ચૌહાણ, મહિલા મંડળના પ્રમુખ શ્રી ઈલાબેન ચૌહાણ સાથે ટ્રસ્ટી શ્રી રમેશભાઈ હણસોરા, શ્રી ગીતાબેન હણસોરા પધારેલા. પ્રમુખ સાહેબ તરફથી નાસ્તાની અને ઠંડા પાણીની વ્યવસ્થા કરેલ હતી. રમેશભાઈ તરફથી માતાજીની આરતીમાં પ્રસાદ અને ફૂલહાર લાવેલ હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.